ચાર ખૂંટનો નગર વસાવ્યો, ચાર કૂવા વગર પાણી, ચોર અઢાર નગરમાં બેઠા, લઈને સાથમાં રાણી. બતાવો શું? આનો જવાબ છે કેરમ બોર્ડ. અંગ્રેજીમાં વનથી લઈને હંડ્રેડ સુધીની સંખ્યામાં એ કેટલી વખત આવે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એક પણ વખત નહીં. હાથમાં છે, પગમાં છે, પણ જીભમાં નથી. બતાવો શું? આનો જવાબ છે હાડકું. એવો કયો રાજા છે જેની પાસે ના કોઈ મહેલ છે, ના કોઈ ધન છે? આનો જવાબ છે જંગલનો રાજા સિંહ. એવું કયું ફળ છે જેમાં છોકરીનું નામ આવે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સીતાફળ. જ્યારે વરસાદ નીચે આવે છે ત્યારે ઉપર શું જાય છે? આનો જવાબ છે છત્રી. એવું શું છે જેને અડ્યા વગર અને પકડ્યા વગર તોડી શકાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ભરોસો. લીલા લીલા તે દેખાય છે, કાચા હોય કે પાકા, અંદર છે લાલ મલાઈ, જેમ કે ઠંડા મીઠા લચ્છા. આનો જવાબ છે તરબૂચ. એવી કઈ વસ્તુ છે જેને તમે પકડ્યા વગર રોકી શકો છો? આનો જવાબ છે શ્વાસ. બાળકોનું એવું કયું રમકડું છે જે દુનિયાનો સૌથી અમીર માણસ પણ નથી ખરીદી શકતો? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચાંદા મામા. એવું શું છે જે બહાર ફ્રીમાં અને દવાખાનામાં પૈસાથી મળે છે? આનો જવાબ છે ઓક્સિજન. એવું શું છે જે આપણી પાસે જ હોય છે, પણ આપણે તેને જોઈ શકીએ છીએ પણ પકડી શકતા નથી? આનો જવાબ છે પડછાયો. આમ તો એ નીચી નજરે ચાલે, મૂરખનો એ સરદાર છે, રિસાય ત્યારે પગ પછાડે, આમ તો ઘણો ભાર ઉપાડે. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ગધેડો. એવું શું છે જેને તમે ગમે તેટલું ખાઈ લો, તમારું પેટ નથી ભરતું?
આનો જવાબ છે સોગંદ. એવું શું છે જે વધારે ઠંડીમાં પણ પીગળે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે મીણબત્તી. એવું શું છે જે હંમેશા તમારી સામે રહે છે પણ તમે તેને જોઈ શકતા નથી? આનો જવાબ છે ભવિષ્ય. એક ચાલે ચિત્તાની ચાલ, બીજો ઘોડો થાય, ત્રીજો ચાલે હાથીની ચાલ, તો પણ સામનો થાય. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઘડિયાળ. લીલો ઝંડો લાલ કમાન, હાય હાય કરે માણસ. બતાવો શું? આનો જવાબ છે મરચું. એવું શું છે જે માણસ મર્યા પછી પણ કરી શકે છે? આનો જવાબ છે અંગદાન. એવું કયું જીવ છે જેનું મગજ તેના શરીરથી પણ મોટું હોય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કીડી. એવું શું છે જેને આપણે ગળી જઈએ તો જીવિત રહીએ અને તે આપણને ગળે તો મરી જઈએ?
આનો જવાબ છે પાણી. રાજા કરે રાજ, દરજી સીવે કોટ. બતાવો શું છે શહેરનું નામ? આનો જવાબ છે રાજકોટ. લીલું છાપરું પીળું મકાન, તેમાં બેઠા ઉલ્લુરામ. બતાવો શું? આનો જવાબ છે પપૈયું. માથું છે પણ વાળ નથી, પગ છે પણ ચાલ નથી, મોઢું છે પણ વાત નથી, વગર પાણીએ તે જીવિત નથી. આનો જવાબ છે ઘડો. રોજ રાત્રે આવે છે, ચોરી કર્યા વગર ચાલ્યા જાય છે. બતાવો શું? આનો જવાબ છે તારા. પૈસાથી પણ ઉપર છે એ જેને મળે તે પંડિત થઈ જાય, ન મળે તે મૂર્ખ રહી જાય. બતાવો શું? આનો જવાબ છે જ્ઞાન. તેના છે ઘણા દાંત, વગર મોઢે કરે છે સુરીલી વાત. બતાવો શું? આનો જવાબ છે હાર્મોનિયમ. હું જૂનમાં રહું છું પણ ડિસેમ્બરમાં નહીં. જલ્દીથી બતાવો આનું સાચું નામ.
આનો જવાબ છે ગરમી. તે સવારથી સાંજ સુધી આકાશ તરફ જુએ છે અને રાત પડતા જ મોઢું ફેરવી લે છે. બતાવો શું? આનો જવાબ છે સૂરજમુખી. લાલ ઘોડો રોકાઈ રહે, કાળો ઘોડો ભાગતો જાય. બતાવો શું? આનો જવાબ છે આગ. બે ઇંચની મરઘી, બે ગજની પૂંછ, ચાલતી જાય મરઘી, ઘટતી જાય પૂંછ. બતાવો શું? આનો જવાબ છે સોય અને દોરો. એવું શું છે જે દિનમાં હોય છે, રાતમાં નહીં, જાન્યુઆરીમાં હોય છે, ફેબ્રુઆરીમાં નહીં? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ન અક્ષર. એવું શું છે જેને આપણે ના ખાઈ શકીએ છીએ, ના પી શકીએ છીએ, તો પણ તેના વગર જીવી શકતા નથી? વિચારો જરા. આનો જવાબ છે ઓક્સિજન. એવી કઈ વસ્તુ છે જેનો જેટલો વધારે ઉપયોગ કરશો તેટલી જ વધતી જશે? આનો જવાબ છે વિદ્યા. ઇંગ્લિશનો એક એવો શબ્દ બતાવો જેમાં એથી લઈને એફ સુધી બધા લેટર આવે છે.
આનો જવાબ છે ફીડબેક. એક ગુફામાં બત્રીસ ચોર, દિવસભર કરતા કામ, રાત્રે કરતા આરામ. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દાંત. લાલ મકાનની બહાર લીલો ચોર, લાલ મકાનની અંદર કાળા શેતાન. ગરમીમાં દેખાય, ઠંડીમાં ગાયબ થઈ જાય. બતાવો શું? આનો જવાબ છે તરબૂચ. વગર પગે ચાલતી રહેતી, હાથોથી પોતાનું મોઢું લૂછતી. બતાવો શું? આનો જવાબ છે ઘડિયાળ. મારું નામ એક ફૂલ અને એક મીઠાઈ બંને છે. બતાવો હું કોણ છું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મીઠાઈ. એક ખેલાડી ચાર પહેલવાન, તેમને જુએ દર્શક શાંત. રમત રમે પહેલવાન, ખેલાડી બળે વચ મેદાન. બતાવો શું? જવાબ છે મડદું. એવી કઈ વસ્તુ છે જે ઠંડી હોય કે ગરમી, હંમેશા ઠંડી જ રહે છે? આનો જવાબ છે બરફ. ચારે બાજુ ભીત, વચ્ચે પાણી. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે નાળિયેર. એવા કયા બે દાન છે જે ગરીબ અને અમીર બંને કરે છે? આનો જવાબ છે કન્યાદાન અને મતદાન. ચાર ખૂણાવાળું ચારેણું આકાશે ઉડતું જાય, રાણી પૂછે દાસીને આ કયું જનાવર જાય? બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પતંગ. એવો કયો દેશ છે જેનો પ્રથમ અક્ષર કાપી દેવાથી એક ખાવાની વસ્તુનું નામ બને છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જાપાન. સૂર્યએ પૃથ્વી ઉપર હજુ સુધી શું નથી જોયું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અંધારું. આખો દિવસ શાંત રહું, રાત પડે ને રડ્યા કરું. જેટલું રડું એટલું જ ગુમાવું, શાંત રહું ને ઓછું ગુમાવું. બતાવો શું? આનો જવાબ છે મીણબત્તી. લીલી દિવાલ અને લાલ ઘર, લાલ ઘરની અંદર કાળા માણસ, માણસ ફેંકે ને ઘર ખાય. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે તરબૂચ. માઇકલના પિતાના ત્રણ દીકરા છે, જેમાં બેનું નામ છે મે અને જૂન. તો બતાવો, ત્રીજા દીકરાનું નામ શું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે માઇકલ. એવું શું છે જે સવારે ચાર પગ ઉપર, બપોરે બે પગ ઉપર અને સાંજે ત્રણ પગ ઉપર ચાલે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બાળપણ, જવાની અને ઘડપણ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.